ફ્રેન્ડ્સ, લારી ઉપર મળે તેવું ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું આજે મેં ઘરે બનાવ્યું છે. ચાલો એની રેસીપી તમારી સાથે શેર કરું. તો રેસીપીની શરૂઆત કરીએ. ઉપર કઢાઈ રાખી દીધી છે. એક વાટકીનું માપ સેટ કરી આપણે 3 વાટકી પાણી ઉમેરીશું. 1 ચમચી જીરું ઉમેરી, 1 ચમચી અજમો ઉમેરીશું, 1 ચમચી આદુની પેસ્ટ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 2 ચમચી જેટલું શીંગતેલ ઉમેરીશું. પાણી ઉકળવા લાગે 1/4 ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું. હવે એમાં ધીમે ધીમે કરતાં 1 વાટકી ચોખાનો લોટ ઉમેરતા જઈશું અને વેલણની મદદથી હલાવતા જઈશું, જેથી એમાં લમ્સ ના પડે. ગેસની ફ્લેમને એકદમ લો કરી અને 5 મિનિટ સુધી કૂક થવા દઈએ. લીલા ધાણા ઉમેરી એને સરસ મિક્સ કરી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી આપણે આને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ગરમા ગરમ ખીચું તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે શીંગતેલ ઉમેરીશું. હું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરું છું, તમે એની જગ્યાએ આચાર મસાલો પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ચોખાના લોટનું ખીચું. તમને આ રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.